तारे के ने? तो ता क्यों ने? ना, ना, तू मन तो ता क्या से? पता मैं लियो। ना क्या से? बाउनग। क्या बाउनग। पता मैं ये से? तो तो नंबर पूछ लियो नहीं सगा से भावनगर हू शु तू क्या

તમે માતાજીને પૂછો હું માતાજીને પૂછું આપણા ઘરમાં ગોસ પાક છે આપણા ઘરમાં ખાજા ગમ છે નવાજ છે નહીં તો આ રાવણ દે શું કામ બોલાવે હા તું કે રાવણ દે શું કામ બોલાવે તો તમે એને એમ નહીં એને હું શું કામ પૂછું આપણા ઘરમાં છે પણ મારા કઈ સગા નથી તો અમન સાપી રે મારા સગા નો હોય તો આમન સાપી ની દીક તો તમે આમન સાપી ને પૂછો તો આ સગા નથી તો તને હું કામ ફોન કરું હા તો તું એને ફોન હું કામ કર

તમે સગા નથી વાલા નથી તો આ છોકરી ને ફોન હું કામ કરવો જોય હમ સગા વાહલા નથી આ છોકરી ના તો ફોન કામ કરવો જોય સગા વાલા તો નથી આ તો હું કામ ફોન કર્યો આમતા ઇન્સ્ટાગ્રામ માં અમે બે ફ્રેન્ડ છે હજી માતાજીને માનો હું માતાજીને માનું હ તો બસ હમતા વાતચીત કરી આમને કેટલા દિવસ લાગી હે કેટલા દી લાગી ચાહું ની વાત છે ચાહું ની ને હું કાસુ કામ ને એવો કઈ ઈજારો હે હે એવો કઈ ઈજારો હે ત્યારે વાત કરવાનો ના ના એવું કઈ નથી ના ઈજારો હોય તો કઈ દેવાનું અતારે રીમાટ ઉપર છે અતારે રીમાટ ઉપર જ છે હજી હ હા પરે પૂરી રીમાટ ઉપર છે હ હમ હા મોબાઈલ એ નથી આપવાનો રિમોટ ઉપર તમારે ધાડું કે જે કાઈ કેવું હોય ને આજ મને કહી દેવાનું હે જે કાઈ કેવું હોય મને આજે એ કહી દેવા શું તમને કેવું કે લ્યો મારે નાના એવા ફ્રેન્ડ થાવ તો પેલા એના માં બાપ ની રજા લેવી પડે એના માં બાપ ની રજા લીધા લીધા વખત ફ્રેન્ડ થાવ ને તો નકામું છે હું એની માં છું હા હા અતારે એના રીમાન્ડ ઉપર દે દિયા હમણાં આ પોપટપરાની જેલ માં નાખ્યું નાગીની ને એટલે એના પીસરાય ખરી જાય હા એટલે હું એ એમન ન કોઈ એવું છે અમને ઓ એના બાપા એરે વાત કરે ને ફોન માં એય નો તો બીજા કોઈ શું કામ ફોન કરે માતાજી માં

હા એને નાખવી જ પડતી નથી હક દેતી રેતી માર ઘર માં હું કામ એને જેલ માં હું કામ નાખ્યું છે નાખી દે અમે અમારી છોકરી અમે કબ્રસ્તાન માં એને નાખી દે અમારી મરજી હમ અમારી મરજી અમે અમે મારી નાખી એક હોય ને તોય પતાવી દે અમે એવા હોય ખાટકી જેવા એવું જ હોય સમજો

હું માનું તો બધા ને હું માનું છું તેર થી ચૌદ દેવતા એતો દેવતા ને માનું અને પીરો લ્યો ને માનું અને ઘર માં ઘર વાળા નો માનું એટલે બીજા લતા ને બધા ને હા આપડા ભાઈ બંધ હોય પણ હામી સાથે વાતો કરે ને એના ભાઈડા કેવાય ભરવા નો કેવાય બાકી આના માં આવે મોબાઈલ નઈ આવે જે કેવું હોય ને ફોન કરી ને મને કઈ દેવાનું જયારે હિસાબ પડે ને ત્યારે જે કાય કેવું હોય પેટ છૂટી વાત કરી દેવાની મને એમ હા હમ અતારે કેવું તો ભલે હે હે તમે હું કેવું મારે પેટ છૂટી વાત કરી દે જો ના ના હોય કઈ દેવાનું અતારે પછી જયારે કેવું હોય ત્યારે મન કેવાનું એને નહી તમે એને બીજા વર્ણ માં તમે કા હિન્દુમાં માં તમે એને કા શું વાંધો દેવામાં હે

तो मैंने दिवसे दिवसी बोमा बंदर दे ये भी हमारा हम सत्ता होई है ना वाह सच्ची तो मरी हुई माँ उनका ही कहते हैं ना कि मैं उन पासो जी तो मैं मने ओल्ड था ना उन से तो मारा है ना जी पासो हम्म आ तो तमारो हूँ क्या प्रेम से का प्रेम से प्रेम से आ तमने तो कुछ कहीं जाऊँ ना जो ना हाँ आवा प्रेम तो कहीं कमर पकना तरीया नहीं थे कहाँ इंजिया

આ બધા નાચ વાળા રિવાજ ને એ બધા એ તો લગભગ અમને નહિ થવા દે હા અત્યારે જો એમનો બર્થડે છે હા તો એના બર્થડે ડે છે ને મેં અત્યારે લગભગ વીસ હજાર નો ખર્ચો કર્યો એની હાથું કોનાની ની બુટી લીધી હતી એવું બધું લીધું તું પણ હવે હવે ઘરે હું વયો જાઉં પાછો

અમારું ઘર જોયું છે ના તમારું ઘર નથી જોયું કા નથી જોયું નથી કોઈ દિવસ એનું ભાવ્યો નથી હમ હવે શું કરવું છે આગળ વધવું છે આગળ વધવામાં તો તમારી ઉપર મરજી છે બધું છે અમારે તો મરજી નથી તો પછી મારે તો શું કરવાનું હોય હા અમારે તો અમાર દીકરી જો time થાય તો પપ્પા જ પાડે માં પિંજરા ભાંગવા મોકલી દે ના એવું ન કરી શકો એ બધુંય થાય એવું ન કરી અમે અમને તો અમે તમને લોકો ને ક્યાંથી પકડીને ક્યાંથી સજા દઈ પણ આ તો અમારે પાસે છે ને પંખીડું એને મારી આઈ નાખી અમારી જવાબદારી છે ના એવું ન કરી તમે કેતા હોય પ્રેમ છે એને હું મૂકી દઉં પછી મને નહીં ફોન કરે પછી હું ના ફોન કરું અજમાવતા નહીં બાકી જિંદગી આખી હું મરીશ ત્યાં સુધી પ્રેમ તો રહે છે એવું બધું છે હા તો તો અમારે આમ જીવાડાય ને એના પીસડા ભાંગીને ને મારી દાખલ કરી દેવાય કબર માં ના રે ના એવું ન કરશું ના તો બધું ભૂલી જ જવું પડે આમાં આ ભૂલી જશો બીજું તો શું કરશું હમ ભૂલી જ જવાય ને હે ભૂલી જ જવાય ને હમ नकर आया तो हाँ हमसे है भूली जाए क्या वो भूली जाए तुमने क्या तुमने भूली जाए तू तुमने भूली जाए बीजू ના ના અધિકારી આગળ વિચાર હોય તો મને પછી પાછો ફોન કરી ને વિચાર તો તમને ચોખ્ખું કવ તમે જો આ પાડો ને તો જ્યાં હું જાન લઈને ને હું હાલો લ્યો તમે હા પાડશો શું તમે હા પાડો તો હું જાન લઈને લઇ ને બોલો હું કામ ને હે હું કામ ને અમારે કલમે શરીફ થોડે હે હે અમારે ઇસ્લામ ધર્મ થોડે હે તું ના ઇસ્લામ ધર્મ તો નહીં હું મારો હિન્દુ ધર્મ માં છું હા તો ભાઈ હિન્દુ ની છોકરી ગોતી લે ને હુકામ ને હરાત થાય તો હિન્દુ ની છોકરી ગોતી લે તું મહેરબાની કરી હા આ ખ્યાલ મૂકી દે તોય મને નહીં મળે એવું થયું ને ના નો મળે

हां कारण के मारती मोटा એટલે મારે તો એ શબ્દ કઢાય ન તમ હા ફોન નો કરતો અને નકા ઓફિસે આને માર ખરામ પોપટ પરાન જેલ માં ગાળ દે તું ના પાડતો નહીં મારી હે તું ના